દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે. હું અને મનીષભાઈ આવી ગયા છે જે ચોરવાડ તાલુકા એટલે કે માળિયા તાલુકાનું ગડું થઈને ખોરાસા, બડુલા અને ચુલડી ચુલડી અને પીપળવા વચારે એક જાલેન્દ્ર મહાદેવ, જલુંદ્ર મહાદેવ પણ કહે છે, પણ અમે શિવજી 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 જ કહેવું છું એનું, કારણ કે મહાદેવનું પૂરું નામની ખબર નથી એટલે આપણે જાલેન્દ્ર મહાદેવ અથવા શિવજી કહીએ છીએ. એનો ઇતિહાસ એવો છે કે ટેકરી પર એ બેઠા છે અને ત્યાંના બાપુ જે હતા પેલા આપણે રામપુરી બાપુ, એને ત્યાં એનો આ મંદિરનો ઉપરનો પાયો નાખેલો છે. અને હકીકતમાં પેલા મંદિર છે ને, જ્યાં તળાવ દેખાય છે ને ત્યાં હતું. એનો રસ્તો પણ હું આગળ હું ઉપરથી બતાવીશ. એટલે રવિવારે એની રજા માણવા માટે બધાને ખાસ ખરેખર અહીંયા તળાવ છે, ડેમ છે, આજુબાજુના લોકો આવે છે, ચોરવાડ સુધીના લોકો આવે છે. અને તમારે પણ આવવું હોય કોઈ પણ દર્શક મિત્રોને, જો તાલાળાથી રહેવાસી હોય તો તાલાળાથી સીધું લાડુડીની ધાર, ત્યાંથી ધ્રાબાડ જંગર, ધ્રાબાડ જંગર અને લાડુ ચૂલડી પહેલાં આવી જાય છે પાટિયું જાલેન્દ્ર મહાદેવ. થોડુંક બીડીમાં વાહન ચલાવીને આ મંદિર આવી જાય, અથવા તો ગળુથી આવતા હોય તો ખોરાસા, બડુલા અને પીપળવાના પાટિયા પાસેથી જાલેન્દ્ર મહાદેવનું પૂછો એટલે તમને તેનો રસ્તો દેખાડે. ખૂબ નજીક જ છે પીપળવાના પાટિયા પાસેથી ને. અને જો પગથિયા છે ને, માત્ર ચાલીસથી પિસ્તાલીસ પગથિયા છે, પણ બહુ રમણીય સુંદર શિવજી મંદિર છે. અને તેના સ્થાપક મેં કીધું ને તેમાં રામપુરી બાપુ હતા અને છેલ્લે રામેશ્વરી બાપુએ તેનું અન્યનું નિર્માણ કર્યું. જો લખ્યું જાલુંદ્રા મહાદેવ. જો આ દર્શન આપણે કરી રહ્યા છીએ. આવા દર્શન ક્યાંક જ મળે. એટલે આ રીતનું મંદિર છે. આજુબાજુ ગીર વિસ્તાર હોવાથી શોભા રમણીય છે. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકશો. રામેશ્વર, નાગેશ્વર મહાદેવ, શ્રી વિશ્વનાથ, શ્રી ત્રંબકેશ્વર મહાદેવ, શ્રી કેદારેશ્વર મહાદેવ, શ્રી ધુણેશ્વર મહાદેવ, શ્રી સોમનાથ મહાદેવ, શ્રી મલ્લિકાર્જુન અને શ્રી મહાકાલેશ્વર મહાદેવ અને મમલેશ્વર મહાદેવ, શ્રી વૈદ્યનાથ મહાદેવ અને શ્રી ભીમાશંકર મહાદેવ. આ રીતે એના દર્શન છે. આજુબાજુનું શોભા રમણીય છે. અમારા મનીષભાઈ દર્શન કરી રહ્યા છે. ઉપરથી તમે નજારો જો તો તમને ખબર પડે. સામેની બાજુમાં ચુલડી ગામ આવ્યું છે. આ બાબરાની વીડી દેખાય છે. એકદમ રવિવારે ફરવા માટે બહુ સારો છે રસ્તો અને ખાસ બધા જોવા આવજો. જો આ ડેમ છે, ડેમ પાસેથી એક આશ્રમ આવે છે. જો આ ડેમ છે, બરોબર. જો આશ્રમ દેખાય નીચે, એ આશ્રમ પાસેથી જૂનું મંદિર હતું. એનો રસ્તો જો દેખાય તો તમને કહું, જો આ આ છોકરા રમે છે એના પછીનો રસ્તો આવે છે અને ત્યાં જૂનું મંદિર હતું, પણ ડેમમાં જગ્યા ગઈ હોવાથી પછી ઉપર મંદિર સ્થાપ્યું. જો આ રામપુરી બાપુ તથા રામેશ્વરી બાપુ, એ લોકોની સમાધિ છે. બંનેની સમાધિ છે ત્યાં ઉપર જ છે. તો ખાસ રવિવારે આવો એટલે અહીંયા ટેકરી ઉપર તમને દર્શન કરવાની મજા આવશે, નીચે બેસવાની મજા આવશે અને બહુ મંદિર બનાવેલું છે. મારા ચોરવાલના મહાજનભાઈ છે, એને મેં બધી હકીકત પૂછી અને અમને બતાવી. રામેશ્વર બાપુનો ઇતિહાસ કહે છે, રામપુરી બાપુનો ઇતિહાસ કહે છે કે એના સ્થાપક હતા એ ઇતિહાસ કહે છે એનો. ખરેખર જો આશ્રમ દેખાય છે ને ત્યાંથી જૂનું મંદિર હતું તેનો રસ્તો છે નદી પાસે, ટૂંકમાં ડેમ પાસે. તો આ રીતે વેરાવળ સોમનાથવાળા લોકો પણ ગળું થઈને આવી શકે છે, તારાડાવાળા લાડુડીની ધાર થઈને આવી શકે છે. ખરેખર આ ટેકરી ઉપર મંદિર આવેલું છે, તેના દર્શન કરવા લાયક છે. રવિવારનો સમય વિતાવવો હોય તો અહીંયા વિતાવી શકીએ છીએ.
તો આ રીતે તમે બધાએ મંદિરના દર્શન કર્યા. બહુ સારું અને સુંદર છે. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, હર હર મહાદેવ.